અયોધ્યા ધામ સિનિયર સિટીઝન મંડળ ચાંદલોડિયા દ્વારા 78માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 78માં સ્વાતંત્રતા પર્વની દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે આ પ્રસંગે અયોધ્યા ધામ સિનિયર સિટીઝન મંડળ ચાંદલોડિયા દ્વારા સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અયોધ્યા ધામ સિનિયર સિટીઝન મંડળ ચાંદલોડિયાના કિશનભાઈ પટેલ, ભીખાભાઈ પ્રજાપતિ, બળદેવભાઈ પ્રજાપતિ, દયાળભાઈ, લાભુભાઈ બારોટ, બાબરભાઈ દેસાઈ, રતિલાલ પંચાલ, મહેશભાઈ ત્રિવેદી તેમજ રાકેશભાઈ સૂર્યાવાલા તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને દેશની આન બાન અને શાન સમા તિરંગાની સલામી આપી હતી.
હર્ષદભાઈ પટેલ સાહેબ 15મી ઓગસ્ટ નિમિત્તે આપણા અયોધ્યા ધામમાં પધારે છે, તો એમનું આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભારત માતા કી.
ચાંદલોડિયા સિનિયર સિટીઝન પાર્કની અંદર અયોધ્યા ધામ દ્વારા આયોજિત દેશભક્તિના ગીતોના કાર્યક્રમો ઉપસ્થિત સૌ આયોજકો, સરસ મજાનો કંઠ જેમનો છે એવા મારા પૂર્વે જે કલાકાર જ કહી શકાય એવા વ્યક્તિ કલાકાર ઉપસ્થિત આપ સૌ વંદનીય સિનિયર સિટીઝન સંગઠનના મેમ્બર્સ. લાંબી તો કોઈ વાત કરવી છે નહીં, પણ અહીંયા આવ્યો તમને બધાને મળવા માટે. મિત્રો, આ દેશ 1947ના રોજ આઝાદ થયો. આપણને બધાને ખબર છે કે 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત આઝાદ થયો. આ આઝાદ થયો ત્યારે બે ઘટનાઓ બની. અખંડ ભારતના બે ટુકડા થયા, એક પાકિસ્તાન અને બીજો હિન્દુસ્તાન, જેને આપણે અત્યારનું ભારત કહીએ છીએ. અને જે આઝાદી મળી છે, કોઈ સસ્તામાં કોઈ વ્યક્તિએ કોઈ વ્યક્તિ પાસેથી માગણી કરી હોય ને એને તરત કોઈ વસ્તુ મળી ગઈ હોય એટલી સરળતાથી નહોતી મળી. આપણને બધાને ખબર છે કે 1599ની અંદર અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની સ્થાપના કરી, દેશ પર વેપાર કરવા આવ્યા અને ધીરે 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 દેશ પર એમનો હકુમત, એમનું સામ્રાજ્ય ઊભું.
દેશના લોકોએ નક્કી કર્યું કે આ દેશને આઝાદ કરવો છે. શરૂઆત થઈ 1857થી. આપણે જેને 1857નો અંગ્રેજો બળવો કહે છે, અંગ્રેજો એવું કહે છે બળવો, આપણે કહીએ છીએ કે અમારા દેશની અંદર બહારથી આવીને રાજ કરનારા લોકો એમને જવા માટે, એમના દેશ છોડવા માટે જે કાર્યક્રમ આપ્યો એ બળવો કેવી રીતે હોય છે? એ અમારો સ્વાતંત્ર્ય સંગ્રામ હતો. મંગલ પાંડે આપણને બધાને ખબર છે કે પહેલા શહીદ થયા. તો 1857થી આજે આપણો 78માં પર્વ છે. આ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આપણે સરસ મજાની કરી રહ્યા છીએ. તો 1857 પછી 1913ની અંદર આપણે સ્વદેશી આંદોલન ચલાવ્યું કે બધા દેશમાં બનેલી વસ્તુ જ વાપરવી, અને સ્વદેશી આંદોલન ચાલ્યું. એ પછી 1919ની અંદર રોલેટ એક્ટ આવ્યો ને જલિયાનવાલા બાગની જનરલ ડાયરે જે કતલ કરી એ ઘટના ઊભી થઈ, એમાં દેશદાજ ઊભી થઈ. એ પછી 1920ની અંદર અસહકાર આંદોલન, એટલે અંગ્રેજ સરકારને સહકાર નહીં આપવો, એના કાયદા કાનૂનનું પાલન નહીં કરવું, એ રીતે આપણે અસહકાર આંદોલન શરૂ કર્યું. 1928ની અંદર ખેડૂતો સામેનો જે કાયદો લઈ આવ્યા અને બારડોલી સત્યાગ્રહ શરૂ થયો. ગાંધીજીએ સરદાર વલ્લભભાઈ પટેલને બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ આપ્યું, ખેડૂતોનો વિજય થયો અને એ વખતથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું. કાર્યક્રમ ચાલતો રહ્યો આપણો. 1928ની અંદર આગળ કાર્યક્રમ ચાલ્યો. અસહકારના આંદોલન પછી 1930ની અંદર દાંડી યાત્રા ગાંધીજીએ કાઢી. જે નમક, જે મીઠું આપણે ઉપયોગ કરતા હતા એના પર અંગ્રેજોએ કર નાખ્યો અને ગાંધીજીએ એનો વિરોધ કરી અમદાવાદ મુકામેથી યાત્રા કાઢી, જેને આપણે દાંડી કૂચ તરીકે ઓળખીએ છીએ. અને અનેક લોકો એની અંદર જોડાયા અને છેલ્લે અંગ્રેજો મજબૂર થયા કે એમના દેશ છોડવા માટે ધીરે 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 એમનો પાયો છે એ હાલવા માંડ્યો. 1930 પછી 1942ની અંદર ગાંધીજીએ ક્વિટ ઇન્ડિયા એટલે અંગ્રેજો ભારત છોડો એ આંદોલન આપ્યું અને 42થી 47 સુધીમાં ધીરે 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 આપણે જોઈએ તો અંગ્રેજોએ મન બનાવ્યું કે હવે આ દેશને આઝાદ કરી દેવો.
આઝાદ કરવા માટેની સ્થિતિ નક્કી થઈ. દેશના બે ભાગલા પડવાની વિષમ સ્થિતિ ઊભી થઈ. ભારતનો ભૂભાગ થઈ ગયો. મોહમ્મદ અલી ઝીણા અને જવાહરલાલ નહેરુ બંને એ વખતે માઉન્ટ બેટન જે હતા, આ માઉન્ટ બેટનની અગ્રતામાં લાંબી કોઈ વાત કરવી છે નહીં, કારણ કે તમારો આઈસ્ક્રીમ આવી ગયો તો ઓગળી ના જાય, કેટલું ધ્યાન રાખો તમારું. પણ એક નાનકડી વાત કરું મિત્રો કે બટવારો થાય, બે વિભાજન થાય ત્યારે કોના ભાગમાં શું આવશે, કોના ભાગમાં શું આવશે એ નથી. તો પાકિસ્તાન તરફી ચૌધરી મોહમ્મદ અલી અને ભારત તરફી એચ.એમ. પટેલ નક્કી થયા. બંને જણે નક્કી કર્યું તો પહેલું તો આ દેશનું નામ તો ઇન્ડિયા આપણે રાખવાનું કે એમને રાખવાનું? તો મોહમ્મદ અલી ઝીણાએ તો બહુ પહેલા 10 વર્ષ પહેલા એમનો આ જે અલગ મુલ્ક મળે એનું નામ પાકિસ્તાન રાખવાનું નક્કી કર્યું હતું. એટલે સરળતાથી ઇન્ડિયા અને પાકિસ્તાન આપણે આપણું ઇન્ડિયા ચાલુ રાખ્યું, કારણ કે યુનોની અંદર આપણું નામ ચાલુ હતું, આપણી ઓળખ.
અમદાવાદના સાબરમતી વિસ્તારના લોકલાડીલા એવા ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ આજ અમારા અયોધ્યા ધામની અંદર એમને ટાઈમ ન હોવા છતાં ટાઈમ નીકાળી અને અમારા અયોધ્યા ધામમાં એમને હાજરી આપી અને એમના આવવાથી અમને ખૂબ આનંદ છે. અમારા અયોધ્યા ધામના સર્વે સિટીઝન મંડળના ભાઈઓ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ.
અમારા સિનિયર સિટીઝનમાં કિશનભાઈ પટેલનો સિંહ ફાળો છે. એમની સાથે સંયુક્ત ટીમ છે. બળદેવભાઈ પ્રજાપતિ છે, દયાલજીભાઈ છે, રાકેશભાઈ છે, બાબરભાઈ છે, બાબુભાઈ છે, રતિલાલ છે, આ મહેશભાઈ છે, ભીખાભાઈ પ્રજાપતિ છે. એમનો સિંહ ફાળો આ અયોધ્યા મંડળમાં સૌથી વધારે વધારે છે. આજે આઝાદીના પહેલાં મારો જન્મ થયેલો છે. 1946માં મારો જન્મ થયેલો છે. એ પછી આઝાદી મળેલી છે. આઝાદી પછી મેં આ બધું નવું જોઈ લીધું છે. એમાં સરકાર 70 વર્ષથી ચાલતી હતી. હવે ભાજપની સરકાર આવી છે. એમાં નરેન્દ્ર મોદીએ જે સારા કામ કર્યા છે એના અમે બહુ વખાણ કરીએ છીએ અને ભવિષ્યમાં બી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી રહે એવી દરેકની શુભકામનાઓ છે.
ચાંદલોડિયા ગામમાં એક અયોધ્યા સિનિયર સિટીઝન મંડળ ચાલી રહ્યું છે. એ મંડળમાં જે સિનિયર સિટીઝનો ભાઈઓ છે, કમસે કમ 70 એક વ્યક્તિ જેવા સિનિયર સિટીઝન ભાઈઓ અહીંયા આગળ રોજ સવારે 2 કલાક અને રોજ સાંજે 2 કલાક ભજનો કરે છે, કીર્તનો કરે છે, સત્સંગ કરે છે અને એ આનંદ મેળવે છે. આ આનંદ આટલા અમારા એરિયામાં જે કહેવાય કે સિનિયર સિટીઝન ધામ, જે સિનિયર સિટીઝનો પોતે એમ એવું કહે છે કે એક મહા આપણું એક આશ્વાસન ધામ થઈ ગયું છે. જે ધામમાં અમે આવીએ છીએ, ભક્તિ કરીએ છીએ, અમને એનાથી ખૂબ આનંદ છે. અને અમારું તો એક ધ્યેય છે મનમાં કે આવા સિનિયર સિટીઝનો આજુબાજુના વિસ્તારોમાં જે સિનિયર સિટીઝનો ભાઈઓ જો આવી ભક્તિ કરશે, ધર્મ ભાવના રાખશે, એક ધર્મનું કામ કરશે અને દેશ માટેનું જો કામ કરશે, એવું જો ઘરે અહીંનો પરિણામ બધો લઈને ઘરે જશે અને ઘરે જઈને એમના બાજુના પડોશીઓને, એમના છોકરાઓને કે અમારા સિનિયર સિટીઝનમાં આજે એક ધાર્મિક પ્રસંગ કર્યો, આજે એક દેશનો પ્રસંગ ઉજવાયો 15મી ઓગસ્ટનો, એવો ગૌરવ સાથે ત્યાં વાત કરશે અને એ કહેશે કે અમને આનંદ આવી ગયો. અહીંની રચના, અમારા જે ભાઈઓ બધા બાજુમાં કાર્યકર્તાઓ છે અને બધાએ અમારા જે સિનિયર સિટીઝનોના ભાઈઓ છે, એમના થ્રુ, એમના કાર્યથી, એમની થકી આ બધા પ્રોગ્રામો થાય છે. જય હિન્દ, જય ભારત.
लंदन देखा, पेरिस देखा, लंदन देखा, पेरिस देखा और देखा जापान, माइकल देखा, एल्विस देखा, सब देखा मेरी जान। सारे जग में कहीं नहीं दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान। सारे।